આવે છે. શું બનાવો છો પપ્પા?
વણેલા ગાંઠિયા.
વણેલા ગાંઠિયા એમ. બધા સવાર સવારમાં નાસ્તો કરવા આજે જોડે બેસી ગયા છે અને
મીતને ઠંડકમાં ઊંઘ ના આવે, ઉઠે તો ઊંઘ આવે ને.
<laughs> ઉઠે જ નહીં તો રેનકોટમાં. મીત છે ને આજે મારી સાથે શાક લેવા આવ્યો. કેવું લાગ્યું શાક લેવા આવે?
મને તો ગમે શાક લેવું, તો પેલા મમ્મી નું જ લઈ આવી દેતો હતો.
એવું હતું?
લગન પેલા.
હા હા.
તો ગાઈસ, આજે જો પટ્ટી ભજીયા અને વડા, બટેકા વડા અને વડાપાઉં, બટેકા વડા અને વડાપાઉં અને પટ્ટી.
વડાપાવ. વડાપાઉં ખાવા બેસી ગયા છે. બીજા બધા જમી લીધું અને હવે આપણે બેસી ગયા છીએ જમવા. બરોબર મિત?
એકદમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે સવાર તો વરસાદની સાથે જ થઈ છે, કેમ કે આજે સવાર વહેલી સવારનો વરસાદ પડે છે. કાલ રાત્રે બહુ પડ્યો હતો અને અત્યારે પણ હું તમને બતાવું, બહુ વરસાદ છે આજે, ખાસો વરસાદ છે. તમે અવાજ બી સાંભળી શકતા હશો અને ખાસો એટલે ફૂલ વરસાદ ચાલે છે. અને આવો વરસાદ ચાલુ હોય અને ગરમ ગરમ કંઈક બનતું હોય તો કેવી મજા આવે. બતાવું તમને. જો બાકી હશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અહીંયા જો વરસાદના મોસમમાં કંઈક ગરમ ગરમ બને અને એ બનાવે છે મેડ બાય પપ્પા. અને અહીંયા જો વણેલા ગાંઠિયાની પ્રિપેરેશન થાય છે, લોટ બોટ બંધાઈ ગયો છે. અહીંયા મમ્મીએ તેલ મૂકી દીધું છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પુડલા પણ બનાવું છું.
તેલ મુકાઈ ગયું છે અને અહીંયા મમ્મી ચણાના લોટના પુડલા બનાવે છે. એટલે બધું ગરમ ગરમ બને છે. ચલો તો પછી આપણે થોડીક વાર રહીને મળીએ બનાવવા એટલે. ફૂલ વરસાદ છે ગાઈસ.
લેવા આવી હતી.
હું મારો ફોન ઘરે ભૂલી ગઈ છું. દાદા વિડીયો ઉતારે છે અને પાણી જબ્બર ભરાઈ ગયા છે. હું દૂધ લેવા આવી હતી, કેમ કે બીજું તો કોઈ આવે નહીં દૂધ લેવા, મારા કોઈ દૂધ લેવા તો આવે નહીં.
એટલે કોઈ ના આવે, કોણ આવે?
આમ જો આખી ભીની થઈ ગઈ છું અને બહાર પાણી ભરાઈ ગયું છે ફૂલ. એટલે હવે જાઉં અને એક્ટિવા લઈને નથી આવી આજ તો, કેમ કે એક્ટિવા બંધ થઈ જાય એવું છે.
દાદા દાદા તમાકુ થઈ રહી.
કઈ વાંધો કઈ વાંધો નહીં તમને.
દાદા તમાકુ થઈ રહી, બંધ કરે શ્રાવણ મહિનો હે.
ફોન કર્યો તો આપી જાત.
આમાં ક્યાં લઈને આવે તમાકુ?
ના ના, હું છત્રી લઈને ચાલતો આવત ને.
ના ભાઈ ના.
હતા આ બાજુ હતા બાર
અને દાદાને તમાકુ પતી ગઈ છે, પણ વરસાદ છે એટલે લેવા જઈએ કે નહીં, એટલે બંધ જ કરી દો હવે, તમારે તમાકુ ન ખવાય.
બાર કે શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનો છે, બંધ
અને
કઈ વાંધો નહીં,
કરો.
આ જો મામી આવી ગયા છે નીચે.
બસ.
શ્રાવણ મહિનો છે, બંધ કરો તમાકુ.
ના, દૂધ ના લેવા આવી હોત તો?
હા તો શું કરત બધા એમને રે પીધા વગર.
જો.
કેમ? પતી ગયું?
પતી જ ગયું હોય તો જ કીધું એમ.
વરસાદ કેટલું, પાણી કેટલું ભરેલું હે?
બહુ ભરે, બહુ જ પાણી ભરેલું.
એક્ટિવા લઈને ન આવી.
સારું, જાઓ તારે બીજું શું.
આખું આ બધું અહીંયા સુધીનું ભરેલું છે.
ચલો, જય ખોડિયાર.
તો ગાઈઝ, હું દૂધ લઈ આવી, જેમ તમે વિડીયો જોયું એમ દાદાએ ઉતાર્યો હતો. અને અહીંયા જો આપણે ગાંઠિયા બને છે. થોડુંક બેસનમાં છે ને, અમારા ઘરનું બેસન હતું ને તો થોડુંક ચીપકી જતું હતું, એટલે પછી હવે મશીનથી પાડ્યા અમે. બાકી મસ્ત વણેલા પપ્પા બનાવે જ છે દર વખતે, નહીં?
હમ.
ઓલા બહારનું બેસન હોય ને તો બની જાય. આજે પતી ગયો તો ઘરનો ચણાનો લોટ હતો ને એનાથી બનાવ્યા હતા, તો એનાથી થોડોક ઓલો થઈ ગયો છે.
ચા પીવાની છે?
હા.
ચા પીવાની છે? તમને કહું છું, ચા પીવાની છે? તમને કહું છું, તો હાલો ચા પીવા.
હા, પીવાની. ચલો તો ગરમ ગરમ હમણાં બને એટલે ખાઈ લઈએ, પછી મળીએ.
શું કરે છે કિશુ?
Good morning.
Good morning.
ચા બનાવું છું, જો ચા ઉભરાઈ ગઈ. મસ્ત ગરમ ગરમ ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આજે અમે બધા એક હારે ખાવા બેવાનો મોકો નહીં મળતો, પણ આજે અમે બધા એક હારે ચા પીવા બેસશું. અને ચલો, ગરમ ગરમ ચા જેને પીવી હોય આવી જાઓ.
અને ઘણા બધા કિશુ એવું કોમેન્ટ કરે છે કે કિશુ કામ નહીં કરતી, કામ નહીં કરતી. પણ આજે જો હું બ્લોગ ઉતારું છું.
પણ હું કામ કરું ને ત્યારે કોઈ વિડીયો નહીં ઉતારતું, એટલે હું કામ કરું ને દેખાય નહીં, સો કાંઈ વાંધો નહીં, જેને એવું લાગતું હોય
સાચી વાત છે. એટલે આજે હું ઘરે છું ને એટલે હું વિડીયો ઉતારવાનો છું, એટલે કિશુ દેખાશે તમને કામ કરતી. જો અત્યારે અહીંયા ચા બનાવી અને ગાંઠિયાનું એવું કર્યું.
એવું. એટલે એવું કંઈ ના હોય, પણ લોકોને અમુક લોકો સમજે છે ને એને તો ખબર જ છે, પણ બધાને આપણે એવું કેવું જરૂરી નથી. ગાઈઝ, જો બધા સવાર સવારમાં નાસ્તો કરવા આજે જોડે બેસી ગયા છે અને બહુ દિવસે બધા આ રીતે બેઠા છીએ. અને આ સવારનો નાસ્તો છે ગરમ ગરમ ગાંઠિયા, મરચા, પુડલા, ચા. કેવું લાગ્યું? મેં જોઈને જ ખાઈને
મજા આવી ગઈ, જોઈને જ મજા આવી ગઈ.
જોઈને જ. ચલો તો બધા ખાવાનું ચાલુ કરી દઈએ હવે અને ખાઈને પછી મળીએ.
આજ બહુ બધો વરસાદ છે એટલે નાયા ધોયા વગર ક્યાંય આજ જવાનું નથી.
ના, અમે નાયેલા છીએ, તમે એક જ નાયા ધોયા વગર છો, બાકી બધા નાયેલા છે. હું તો
આજ પહેલી વાર નાયા ધોયા વગર કહું.
હા, અને હું તો બાર વરસાદમાં નાઈને આવી ગઈ. ગાઈસ, જો વરસાદ અત્યારે ધીમો પડ્યો છે, થોડોક છાંટા છાંટા ચાલુ છે, પણ પાણી જો અહીંયા સુધીનું ભરાઈ ગયું છે.
બહાર પાણી એટલું ભરાઈ ગયું છે, બધી ગાડીઓ દેખાય ને ટાયર ડૂબાઈ ગયા છે બધાના, એટલું પાણી ભરાઈ ગયું છે. હવે બધું પાણી વરસાદ બંધ થશે ને પછી નીકળશે. અને આપણા ઝાડવા જો મસ્ત લીલાછમ થઈ ગયા છે. અને આજ તો બધા ઘરે છે, મીત, પપ્પા બધા. આગળ મળીએ. ગાઈસ, તો જો આજે બધા ઘરે છે અને બધા અણી કાઢે છે એકબીજાની. અને અત્યારે જો આપણે સલાડ સુધારીએ છીએ, બા ને બધા જમવા બેસી ગયા છે.
જો બા અહીંયા જમવા બેસી ગયા છે.
અને બાએ ખાઈ લીધું છે જમીને, અને હવે મીત ખાવા બેઠો છે.
મન કેમ ઉદાસ છે?
હું ને મીત ખાઈ લઈએ.
મન તો
મમ્મી પણ આવે છે,
અમે જોડે હવે ખાવા બેસી જઈએ.
મમ્મી પણ આવે છે.
મમ્મી આવી ગયા છે અહીંયા. બોલો બોલો, કંઈક તો બોલો.
શું બોલે?
શું શું બોલે? શું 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 બોલો?
ચલો જમવા બધા. ચલો જમવા બધા. જો લીંબુ જેટલા ભાત દાળ ખાઈ લઈએ.
હા, મોઢું તો કરે.
અમારે આ લીંબુ મોટા હોય છે.
તો તમારે લીંબુ મોટા આવે છે. હા, નાઇજીરિયામાં રહો છો ને તમે, લીંબુ મોટા આવે તમારે.
મોટા આવે.
નાખવા
મીત ગાય છે અહીંયા, હું ઉતારું છું વિડીયો.
એ લીંબુ ના લાવો.
આ બાજુ લીંબુ માંગે છે, એ લીંબુ
એ તું ક્યાં ઉતારે
હું માંગતા હતા તમે
લીંબુ?
માંગો તો ફરી.
અમીનાને મારા વાલીડા, હું આવું છું તારા લીંબુ લઈ. ચપ્પલ છે ના જઈ. અરે બા ચપ્પલ.
આ રહ્યું મારી પાસે હતું ચપ્પુ.
એ ડાયટ વાળું ચપ્પુ છે પણ.
इसका भी कभी कभी उपयोग करना चाहिए, ભૂલ ના જાય કે मैं પરી हूँ, નહીતર એને એવું થઈ જાય કે મેં પરી હું.
मैं बहुत करती हूँ। वो पिज्जा के लिए काम आता है, पिज्जा तो हम बनाते नहीं है।
પહેલે
મીતનું મોઢું જો પીઝા ખાવા ના આવે. ઈ હમણાં એમ કહેતા હતા કે રેખા માસીને ફોન કરીને એવું કહેજે કે મિતને તાવ આવે છે ને તો ડૉક્ટરે એવું કીધું છે કાંઈક સારું ખાવાનું તો સારું બનાવે એમ.
પહેલે
મેં કીધું તમાર માસી તમે ફોન કરીને કહો, કહો ફોન કરીને.
કહું કહું હમણાં.
રેખા માસીને ઘરે જવાની વાત થાય છે, હવે શું કરીએ છે જોઈએ આગળ.
ખાવું હોય કે ને
નહીં
એ તો
તો ગાઈસ જો અહીંયા મન છે ને ખુરશીમાં બેઠો બેઠો હુઈ જાય, અને જો હું બોલવાનું જરીક ચાલુ કર્યું ને તો એણે આંખ ખોલી દીધી. ઘડીક હુઈ જાય, ઘડીક જાગે, ઘડીક હુઈ જાય, ઘડીક જાગે.
હવે ઠંડક થશે એટલે એનું ઊંઘવાની મજા આવશે.
શું થાય મિતને?
મિતને ઠંડકમાં ઊંઘ ના આવે, ઉઠે તો ઊંઘ આવે ને.
ઉઠે જ નહીં તો ઊંઘ નહીં આવે, એને બહુ ઊંઘ આવે. કાલ રાત્રે જ કહેતા હતા એવું તાવ આવતો હતો ને તો કે કાલે મારે નહીં જવું કે દુકાન. તે વળી મોકો મળી ગયો, સવારથી ઉઠ્યા ત્યારનો વરસાદ ફૂલમ ફૂલ ચાલુ હતો, ખુશ થઈ ગયા.
ક્યારેક ક્યારેક એવું બોલીએ ને, ક્યારેક ક્યારેક ભગવાન આપણા તો હાચા પાડે.
એટલે સારું જ બોલવાનું.
હમ. આ શબ્દ મને શાંતિ દાદાએ કીધા હતા.
તોય તું વિચારીને નહીં બોલતી.
એ તો કહેતી તો હું એમ તો કઉ છું કે અભી મારતા હે બફારા, ફિર મગજ મેં મારતા હે ફૂફાડા, એટલે ભૂલાઈ જાય.
ગાઈસ, જો આપણે મામાના ઘરે પહોંચાઈ ગયા છીએ અને
ખીચડી વિતરણમાં જવું થશે.
તમારે તો હશે ક્યાં?
મામી, નકુલ તો નહીં ખાય ને
હા,
હોય તો કાઢને, પછી ઉનાળામાં શું કરવાનું?
વડાપાઉં? નકુલ તો શું?
ખાઈ ગઈ ખાઈ ગઈ ખાઈ ગઈ.
ના ભાઈ ના, એનું મોઢું જો વડાપાઉંનું નામ
ના ના ના.
પહેરીને ના આવવાનું.
સાંભળી. નકુલને મજા નહીં એટલે
કોઈ ગયું મારું અંદર.
વડાપાઉં નહીં ખાય નકુલ.
કોણ નહીં ખાય બે?
એ નેટવર્ક ઇશ્યુ.
નેટવર્ક છે.
તો ગાઈસ, જો આજે હસબન્ડ વાઈફ બંને ખરીદી કરવા નીકળ્યા છીએ રેનકોટમાં. મીત છે ને આજે મારી સાથે શાક લેવા આવ્યા. કેવું લાગ્યું શાક લેવા આવે?
મને તો ગમે શાક લેવું, તો પેલા મમ્મી નું જ લઈ આવી દેતો હતો લગન પેલા.
એવું હતું? હા હા. અને આજ તો મીત મારી આ રસોઈ બનાવવાના છે ને.
હા.
ચલો હવે જઈએ. તો આ મજા કાંઈક અલગ જ છે હો ગાઈસ. વરસાદ માહોલ ચાલુ જ છે, પણ હવે કેવું કે પાણી ઉતરી ગયા, પાણી બહુ ભરાણા હતા એ બધા ઉતરી ગયા છે.
તો ગાઈસ, આજે જો પટ્ટી ભજીયા અને વડા, બટેકા વડા અને વડાપાઉં,
વડાપાવ.
વડાપાવ.
બટેકા વડા અને વડાપાઉં અને પટ્ટી ભજીયાનો પ્રોગ્રામ છે મામાના ઘરે.
અને તૈયારી બધી થઈ ગઈ છે.
અને મામા મામા
મામા ચા પીવાની રાહે બેઠા છે. ચા આવે તો પી લો.
જય ખોડિયાર.
જય ખોડિયાર. મામા અત્યારે ઉઠ્યા છે અને ચા પીવાની.
અત્યારે નહીં, એમ તો ઉઠ્યા હતા બપોર.
ઉઠીને ખાઈ હુઈ ઉઠ્યા
એટલે બપોર પછી એમ,
ઓકે, હા, બપોર પછી
હમ.
સાંજનું અત્યારે ઉઠ્યા છે એમ.
હા, બહુ મોડું નથી થયું, 5, 5:30 જ થયા છે.
5, 5:30 જ થયા છે હજુ.
બહુ નહીં ટાઈમ.
અને ચલો હવે આપણે આગળ તૈયારી કરીએ. આજે મિત પણ અમારી હેલ્પ કરવાના છે. હું બતાવું હમણાં શું શું હેલ્પ કરે છે મિત. અને આ મરચાં બધા મિતે ધોયા છે.
એક તો જો મરચા તો ધોયા.
હા, આ બધા મરચાં મિતે ધોયા છે. હવે અમે લઈને સુધારીએ છીએ લુઈને, પછી આગળ મળીએ. ગરમ ચાય કી પ્યાલી હો, કોઈ ઇસકો કોઈ ઇસે પિલાને વાલી હો.
તો ઇસે પિલાને વાલી.
હું છું જ નહીં યાર. લો પી લો લો. આજે ગાઈઝ બ્લોગ છે ને બહુ જોરદાર આવશે, કેમ કે મીત ઘરે હોય ને ત્યારે કોમેડી બહુ બધી થાય. એટલે મીતને હવે કહીએ છીએ અમે કે તમે ડેલી બ્લોગ લો, બ્લોગમાં આવો, કેમ કે બ્લોગમાં આવે ને તો કોમેડી બહુ કરાવે. એમ નમ કરાવતા હોય પણ બ્લોગમાં એ ન હોય ને ત્યારે ન થાય ને. ચલો હવે મરચાં સુધાર્યા, એણે જો આ બધું કાઢીને દીધું મને. મીત બધું કાઢીને દે છે અને હું સુધારતી જાઉં છું. નહીં,
પરફેક્ટ હોલ થાય જો.
જો મસ્ત એકદમ આ ભરીને કરવા હોય ને તોય મસ્ત થાય. ચલો હવે આગળ મળીએ.
અને જો અહીંયા પટ્ટીના ભજીયાના મરચાં કટિંગ થઈ ગયા છે.
પેલું મીઠું આપી દઉં,
અહીંયા કિશુએ કટિંગ કર્યા અને મેં એને ડીટીયાના અંદરનું બધું કાઢ્યું
લીંબુ આપી દઉં, લીંબુનું
અને હવે લીંબુ કાપી અને લીંબુ
લે
પેલું
મીઠાવાળા કરવાના છે.
લીંબુ
ધાણા પેલા ક્રશ કરી નાખવાના આટલા.
શેમાં?
હા, લીંબુમાં નાખવાના.
તો ગાઈઝ, જો આપણે પટ્ટીના મરચાં સ્પેશિયલ બનાવીએ છીએ. એમાં આપણે છે ને,
હવે રે કરી
આપણે પટ્ટીના મરચાંમાં સ્પેશિયલ છે ને લીંબુ મીઠું, લીંબુ મીઠાવાળા કરી દેવાના પહેલાં. પછી એમાં લીંબુ મીઠાવાળા થઈ જાય ને પછી એમાં ચણાનો લોટ, ચોખાનો લોટ એવું બધું નાખશું આપણે. તો તમને બતાવીશ.
પણ આને છે ને અડધો પોણો કલાક સુધી લીંબુ મીઠુંમાં પડ્યા રાખો ને એટલે એવા મસ્ત ખાટા મીઠા થઈ જાય ને.
તો મસ્ત ટેસ્ટ આવે. મીઠા ન થાય પણ ખાટા ને મીઠાવાળા થઈ જાય.
એટલે એમ ખાટા ને ખારા આવે, મીઠું નાખ્યું તો મીઠાવાળા તો થાય જ ને મીઠા તો.
આ એ
એ તો બધાને ખબર પડે જ કે ગળ્યા ખાંડ થોડી નાખી છે.
મને એમ કે ખાટા મીઠા એટલે તમે ગળા બોલશો એમ.
અરે અરે. અને અહીંયા જો કિશુ ચાલુ કર્યું છે અત્યારે.
બધા કહેતા હતા ને હું કાંઈ બનાવતી નથી. ગાઈઝ, હું બધું બનાવું છું.
હા, પણ એ બ્લોગ લેતી હોય ને એટલે દેખાય નહીં. આજે હવે દેખાશે એ રહી એ બ્લોગમાં.
સમોસા બાય કૃષ્ણા પટેલ.
હે,
ના સમોસા બટેટા વડા ભાઈ.
અરે સોરી, નામ જ ચેન્જ કરી નાખ્યું.
ચેન્જ કરી નાખ્યું નામ જ, રેસીપી નામ બદલી નાખ્યું.
મેં કીધું આ વડાપાઉં કરતા કરતા કીધું સમોસા પાઉંની તૈયારી કરે શું કીધું.
જબરું થયું. દાય લઈને આવશે તો. ગાઈસ, જો અહીંયા મેં તેલ મૂકી દીધું છે અને આ પટ્ટીના મરચાંનું રેડી થઈ ગયું છે.
સારી.
આ સાદા મરચાં તળવાના છે. આમાં બટેકાવડા તળાશે. આ બાના અલગ બનાવ્યા છે મેં હળદર મીઠાવાળા. ને ચલો હવે આપણે લેટ્સ તળિંગ, લેટ્સ તળિંગ, તળી નાખીએ બધું અને પછી મળીએ. નહીં, कैमरे इनके हवाले कर दिया है मैंने। अब जब तक हम खाने बैठेंगे तब तक मीत वीडियो उतारेंगे। ओके, अंदर रूम में सब लोग क्या कर रहे हैं सबको दिखा देना।
ઓકે,
ઓય, આ જવાનું છે.
પેલો નહીં.
જો અત્યારે નકુલ અહીંયા ટીવી જોવે છે, પપ્પા પેપર વાંચે છે ગુલ્લી ગુલ્લી, અને મામા અહીંયા બેઠા છે અને મમ્મી અને બા બાર ફોનમાં કંઈક જોવે છે.
યાર.
ના.
ગાઈઝ, જો આજે બધા વડાપાઉં ખાવા બેસી ગયા છે, બીજા બધાએ જમી લીધું અને હવે આપણે બેસી ગયા છીએ જમવા. બરોબર મિત?
એકદમ જોરદાર.
અને લાગે મીઠું મીઠું વધારે એમાં બધું બરોબર છે ને, મસ્ત વૈણા છે. બા, તમારા કેવા વૈણા?
મસ્ત થયા.
બરોબર. ચલો હવે બધા જમી લઈએ. અને નકુલભાઈની થોડીક તબિયત બગડી ગઈ છે અને વોમિટ થઈ છે અત્યારે. હવે શાંતિથી બેઠો છે એ, હવે કંઈ બોલશે નહીં, નકર અત્યારે પડશે.
એને રોજ તબિયત બ્લોગમાં રોજ તબિયત બગડવાની આવશે જ એને.
ઓકે ઓકે
હમણાં અઠવાડિયું બ્લોગ ઉતારશો ને તો રોજ એની ખરાબ જ હશે.
ઓકે, ચલો જમી લઈએ પછી મળીએ. આમ ચૂરી ચંપા ચૂરી ગરમ મસાલા,
પાણી પૂરી.
આમ ચૂરી ચંપા ચૂરી ગરમ મસાલા panipuri. STUP stop stop statue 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 statue. કેવી સ્માઈલ કરે.
છોકરી ઉતારે હોય વિડીયો એમનો.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો મામાના ઘરેથી ઘરે આવી ગયા હતા અને હવે આજે આપણી થોડીક બે ત્રણ કોમેન્ટો ફટાફટ હું વાંચીને જણાવી દઉં, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. અમે ત્યાંથી આવ્યા ને તો 10:30 10:45 જેવું થઈ ગયું છે અને આજ સવારથી બહુ થાકી ગયા છીએ, તો હવે કોમેન્ટ ફટાફટ વાંચી લઈએ. તો પહેલી કોમેન્ટ છે મીનાક્ષીબેનની, મસ્ત મન મસ્ત છે, દાદીમાં પણ મસ્ત છે, એન્જોય જીએસકે. તો જય શ્રી કૃષ્ણ બધાને, અને ડેલી તમે વ્લોગ્સ જોવો છો અને કોમેન્ટ પણ કરો છો એના માટે thank you. અને બીજી કોમેન્ટ છે, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, નાઇસ વ્લોગ, અને તમારું ફેમિલી તો એમ પણ સારું જ છે, બધા એકબીજાને બહુ સાથ આપે છે અને એનાથી વધારે શું જોઈએ. તો લીનાબેન, હા, અમારું ફેમિલી બહુ સાથ આપે છે અને સપોર્ટ પણ બહુ કરે છે, તો thank you so much, તમે ડેલી આવી સરસ સરસ કોમેન્ટ કરો છો એના માટે પણ. અને આપણે આગલા દિવસની થોડીક કોમેન્ટો વાંચીએ. એક બધાએ આ દુકાનની જે વસ્તુ માટે કોમેન્ટ કરી છે એના માટે thank you, તમે બધા સપોર્ટ કરો છો એના માટે પણ. અને જય માતાજી બેન, શિલ્પાબેન દુકાન ખાલી કરવાની છે તો ઉપાધિ નહીં કરવાની, ભગવાન ગમે ત્યાં સારી જગ્યા મળી જશે, પ્રજાપતિ અસ્મિતાબેન. તો thank you અસ્મિતાબેન, તમારા બધાનો આટલો સપોર્ટ છે એટલે જ અમે આટલું કામ કરી શકીએ છીએ અને હિંમત કરી શકીએ છીએ ખાલી કરવાની. તો હવે કરશું કાંઈક આગળ, ધીમે ધીમે કાંઈક થશે, ભગવાને જે લખ્યું હશે એ તો થવાનું જ છે. તો હવે બહુ ચિંતા નથી કરવાની, અમે નથી કરવાની, મમ્મીને હું ના પાડું કે નહીં કરવાની એમ. તો કાંઈ નહીં ગાઈઝ, જો આપણે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરીને જણાવજો કે આજે અમારો બ્લોગ કેવો લાગ્યો. આજ તો મામાના ઘરે પ્રોગ્રામ હતો, તમે જોયું જ તે, તો કહેજો કેવું લાગ્યું. અને પ્લીઝ અમારી ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.